વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન વીટી ચોકસી લો કોલેજમાં કાયદાની જ મજાક ઉડાવતી ગંભીર ઘટના પ્રકાશમાં આવી છે. એક વિદ્યાર્થીને ગેરકાયદેસર રીતે રેકોર્ડમાં ફેરફાર કરી ફર્સ્ટ ક્લાસ સાથે પાસ કરાવવામાં આવ્યો છે. આ ઘટના ફક્ત યુનિવર્સિટીની પરીક્ષા સિસ્ટમની પ્રામાણિકતા પર જ નહીં, પણ સંપૂર્ણ શૈક્ષણિક વ્યવસ્થાની નૈતિકતા પર સવાલો ઉઠાવે છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે એપ્રિલ બે હજાર ચોવીસમાં કાયદા ફેકલ્ટીની છઠ્ઠી સેમેસ્ટરની પરીક્ષાઓ યોજાઈ હતી, જેમાંથી એક વિદ્યાર્થી નાપાસ થયો હતો. રીએસેસમેન્ટ અને રીચેકિંગના પરિણામોમાં પણ વિદ્યાર્થીનું નામ નહીં હતું, પરંતુ અચાનક જ આ વિદ્યાર્થીના માર્ક્સ સુધારાયા અને તે ફર્સ્ટ ક્લાસ સાથે પાસ થયો. કોલેજ સંચાલકો દ્વારા યુનિવર્સિટીને પત્ર લખી આ ફેરફાર માટે ભલામણ કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીના ઇન્ટરનલ વાઇવા માર્ક્સ ગેરકાયદેસર રીતે વધારવામાં આવ્યા હતા. પરીક્ષા વિભાગે રેકોર્ડની યોગ્ય તપાસ કર્યા વગર સુધારેલા પરિણામો જાહેર કરી દીધા. વિદ્યાર્થીને પ્રોફેશનલ એથિક્સની આંતરિક વાઇવા પરીક્ષામાં વીસમાંથી છ માર્ક્સ મળ્યા હતા, જ્યારે પાસ થવા માટે આઠ માર્ક્સ ફરજિયાત હતા. સંચાલકોએ આ માર્ક્સમાં ઓવરરાઇટ કરી આઠ કરી નાખ્યા અને યુનિવર્સિટી પાસે ભૂલ તરીકે રજૂ કર્યું. આ પદ્ધતિથી પરિણામમાં ફેરફાર કરી વિદ્યાર્થીને ફર્સ્ટ ક્લાસનો દરજ્જો આપ્યો. આ ઘટનાથી એ સ્પષ્ટ થાય છે કે કાયદાની કોલેજમાં નિયમિત અને ગેરકાયદેસર રીતે માર્ક્સ વધારવાનો ભયાનક તંત્ર કાર્યરત છે. એક વિદ્યાર્થી માટે આવી વ્યવસ્થાનો દુરુપયોગ થયો હોય ત્યારે અગાઉના વિદ્યાર્થીઓ માટે પણ ગેરરીતિઓ થઈ હોવાની પૂરેપૂરી શક્યતાઓ છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન વીટી ચોક્સી લો કોલેજ સુરતના દ્વારા આંતરિક મૂલ્યાંકન જે મોકલવામાં આવ્યા હતા, એ એની અંદર સુધારો કરતો તેમનો પત્ર આવતા યુનિવર્સિટીએ એના પરીક્ષાના નિયમો અનુસાર કોલેજ ત્રીસ દિવસમાં આંતરિક મૂલ્યાંકનની અંદર સુધારો કરતા પત્ર આપી શકે છે. એને ધ્યાને લઈને એ સદરહુ વિદ્યાર્થીનું પરિણામ જે છે એની અંદર બે માર્ક એ કોલેજની આંતરિક મૂલ્યાંકનના સંદર્ભમાં ઉમેરતા વિદ્યાર્થી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત વિદ્યાર્થી જે હોય છે એને આંતરિક મૂલ્યાંકનમાં પાસ થવું ફરજિયાત છે, એટલે તેમને નાપાસ જાહેર કર્યા હતા. પણ આંતરિક મૂલ્યાંકનની અંદર તેના બે ગુણ પાસિંગ ગુણ મળતા એ વિદ્યાર્થીનું મૂળ પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. આ આંતરિક મૂલ્યાંકન મોકલવામાં કોલેજની જે બેદરકારી જે છે તે ખૂબ જ ગંભીર છે અને કોલેજોની સામે આ સંદર્ભની અંદર યુનિવર્સિટી જે તે કોલેજને હંમેશા એ ઠપકાનો કાગળ એ આપતી જ હોય છે.
કુલપતિ કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે વીટી ચોકસી લો કોલેજમાં સંચાલકોનું ઓફિસ રેકોર્ડમાં ચેડા કરવાનું ધ્યાને આવ્યું છે.
લો ફેકલ્ટીની છઠ્ઠા સેમેસ્ટરની પરીક્ષા યોજાઈ હતી. ઓફિસ રેકોર્ડમાં છ માર્ક્સ સુધારીને આઠ કરી દેવાયા છે. બાદમાં યુનિવર્સિટીને માર્ક્સ મૂકવામાં ભૂલ થઈ હોવાનું જાણ કરી હતી. કોલેજ સંચાલકની આમ ભૂલ છે, જે તે પ્રાધ્યાપક વિરુદ્ધ કાર્યવાહી કરાશે. જે તે પરીક્ષા સુધી પ્રાધ્યાપકને દૂર રાખશે. એમપીઈસી આ અંગે નિર્ણય લેશે.
આ સંદર્ભની અંદર વી.ટી. ચોક્સી લો કોલેજના આચાર્યશ્રીએ એ આંતરિક મૂલ્યાંકન જે છે એ જ્યારે મોકલતી વખતે જ એમણે ચકાસણી કરવાની હોય છે, પરંતુ પરિણામ પ્રસિદ્ધ થયા પછી કોલેજોને એ કોઈપણ પ્રકારની ભૂલ હોય તે જાણ કરવાની એ લોકોનો પરિપત્ર છે. પરંતુ કોલેજોની સામે આ પ્રકારની જ્યારે ભૂલો થતી હોય છે ત્યારે તેઓએ પરીક્ષા નિયામક સાથે રૂબરૂ મુલાકાત કરીને તેના ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરાવતી હોય છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ એ આંતરિક મૂલ્યાંકન સુધારવામાં આવતા હોય છે. છતાં કોલેજના આચાર્યની આ સંપૂર્ણ બેદરકારી ચોક્કસ છે. આ બેદરકારીના સંદર્ભની અંદર અમારી જે એમપીસી કમિટી છે તેમાં જ આ કેસને મોકલવામાં આવશે કે જેથી એને આધારે એ એમપીસી કમિટી જે નિર્ણય લેશે તેને આધારે આગળની કાર્યવાહી બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં કરવામાં આવશે. કારણ કે આંતરિક મૂલ્યાંકન જે છે એ મોકલવાની જે જે છે એની અંદર એ જે કંઈ છેડછાડ થઈ છે તે ત્યાં કોલેજ કક્ષાએ જેણે જેણે પણ આ માર્ક તૈયાર કર્યા હોય તે કક્ષાએ, યુનિવર્સિટી કક્ષાએ કોઈ એની છેડછાડ નથી. આ જે કંઈ છેડછાડ જે છે તે એ કોલેજ કક્ષાએ આચાર્યશ્રીના જે કોઈ સ્ટાફ દ્વારા તૈયારી થઈ હોય ત્યાં ચોક્કસપણે છેકછાક થઈ હશે અને એમની સંપૂર્ણ ભૂલ છે. આ બાબતે એમપીસી કમિટીમાં જેણે આ માર્ક તૈયાર કર્યા છે તેમને રૂબરૂ બોલાવીને જ આગળની કાર્યવાહી કરી શકાશે.
Bureau report, S twenty four news, Surat.